તમારે એક છે ને?
આવો કા બાજુ. ના ના, એ તો આવી જશો. એસવી લાઈવમાં આવી જશે. T V at this time, J K News S V Live at this time.
આજા આ જજે, આ બાર જોડે જજે, ખાલી ટિકિટ કરતો આવજે. ક્યાં ગઈ ટિકિટ? ક્યાં ગઈ તમારી ટિકિટ? એ નહીં, પેલા કોઈ નહીં જુઓ, તમારા નંબર એ જુઓ. નવ.
હેડો, વાંધો નહીં.
તારે તારે એટલે આ બધા વડનગરથી.
આજે વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું મતદાન ખૂબ જ ઉત્સાહભેર વાતાવરણમાં થઈ રહ્યું છે. લોકો સારી મોટી સંખ્યામાં લાઈનોમાં લગાવીને પણ મતદાન કરવા આવી રહ્યા છે અને લગભગ અત્યાર સુધીમાં પંચાવન ટકાથી પણ વધુ મતદાન થયું છે. આ ચૂંટણીમાં જે રીતે મતદાતાઓનો ઉત્સાહ જોઈએ છે એ રીતે ભારતીય જનતા પક્ષને અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ બેઠકો ઉપર વિજેતા થશે એવો અમને વિશ્વાસ છે.
નોંધાવી તો આજે ચૂંટણીનું મતદાન કેવું થયું?
ઉમેદવારી વોર્ડ નંબર બેની ઉમેદવારી નોંધાઈને ચૂંટણીનું મતદાન સારું થયું છે અને સાઠથી પાંસઠ ટકા તો થઈ ગયું.
કેટલા ટકા તમે સ્વચ્છ સુધીમાં વોટિંગ પૂરું કરીશો?
ફર્સ્ટ સુધીમાં સિત્તેરથી પંચોતેર ટકા થશે.
સાહેબ, તમારું કોઈ મતદાર વિશે કોઈ શું કહેવું છે?
મતદાર વિશે એવું કહેવું છે કે અમારા જે મતદાર ઊભા રહ્યા છે વોર્ડ નંબર બેમાં, એમને સંપૂર્ણ સહમતિ સાથે અમે જીતાડવાની જવાબદારી છે અને એંસીથી નેવું ટકા મતદાર આપણે કરી શકીએ, સો ટકા.
જે વોટિંગ થાય એ વોટનું લઈ લો. તમારું આજ સુધીનું આજે કેટલું વોટિંગ થયું, કેટલા ટકા થયું? મતદાન થયું તો કેટલા ટકા થયું સાહેબ?
હાલનું લગભગ પંચાવનથી સાઠ ટકાનું મતદાન થઈ ચૂક્યું છે. લગભગ સ્વચ્છ પડતા પડતા છ વાગ્યા સુધીમાં લગભગ સિત્તેર એંસી ટકા મતદાન થઈ જાય એટલી ખાતરી આપું છું.
આ અને જે તમે આજે જે ઉમેદવારી નોંધાવી છે તો આગળના કામો કેવા કરીશ?
એ પૂર્વ પૂર્વ કોર્પોરેટર છીએ અને લગભગ અમે આગળના કામ પાણી, રોડ, રસ્તાને બધું વ્યવસ્થા કરેલી છે, પણ જે પણ કોર્પોરેટર ચૂંટાઈને આવશે એમને અમે સાથ સહકાર આપીશું અને બીજા જે પણ કામ અમારા અધૂરો રહી ગયા એ ટોટલ અમે કામ જોડે પૂરો કરાવીશું એવી અમે આશા પબ્લિકને આપીએ છીએ. બોલો.
આજે ચૂંટણી છે અને એમાં કેવું મતદાન થયું?
લોકશાહીનો પર્વ છે, મતદાન આપવું એ આપણી ફરજ છે. એટલે આજે વોર્ડ નંબર એકના મતદારોએ મૂડમાંથી કામ કર્યું છે અને હાલ સિત્તેર એક ટકા જેવું થયું છે અને એંસી ટકા સુધી લઈ જવાની મતદારોની અને કાર્યકર્તાઓની બહુ ઉત્સાહ છે. એંસી ટકા સુધી મતદાન કરશે.
આગળની જે પ્રવૃત્તિઓ આગળ વિકાસની કેવી છે કામગીરી?
વિકાસ તો જોવા જઈએ તો લોકોને ખબર જ છે, મતદારોને પણ ખબર છે. અમારા કંઈ કહેવાની જરૂર નહીં, વિકાસ તો દેખાય જ છે. જે સરકારે વિકાસ કર્યો છે એ ખુલ્લો વિકાસ કર્યો છે, કોઈ બંધ વિકાસ નહીં. તો આજે જે બધું બનાવ્યું છે એ દેખાઈ જ રહ્યું છે, લોકો આવે છે, લોકો જોવે જ છે. એટલે વિકાસને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરશે.
આજનું જે મતદાન છે એ મારી લાઈફમાં મેં નથી જોયું એવું ઉત્સાહ અને આનંદ, અને મતદારોએ એ રીતે મતદાન કર્યું છે કે જે દિવાળીનું જેમ પર્વ ઉજવાય છે એમ આજે ચૂંટણીનું પણ પર્વ સારી રીતે ઉત્સાહ અને ઉલ્લાસથી આજે સંતોષકારક આપણને મતદાન મતદારોએ કર્યું છે. અને એ જે મતદારોએ જે ઉત્સાહ અને આનંદ બતાવ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભારી છું, અભિનંદન આપું છું.
આવનારા સમયમાં પ્રજાજનો માટે શું વિચારી રહ્યા છો?
પ્રજાજનોમાં મારો વિજય થશે તો મારા વિસ્તારમાં મહિને હું એમની પ્રજાની મુલાકાત લઈશ અને જેટલું બનશે એટલા પાણીનો પ્રશ્ન, ગટરનો પ્રશ્ન, પછી સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, આ બધા જે પ્રશ્નો છે મારી પાસે આવેલા છે એનો જેટલું બનશે એટલો મારો પ્રયત્ન પૂર્ણ કરીશ અને મારા મતદારોને જે મોર પેસોથી રળિયામણું હોય એમનો સાથના સહકારથી હું ચોક્કસ જીતીને આવીશ, તો હું આ વિકાસના કામો હું બંધાયેલો છું. જય હિન્દ, ભારત માતા કી જય.
નોંધાઈ સાહેબ, તો આજનું વોટિંગ કેવું થયું?
આજને ઉત્સાહભેર વોટિંગ સારું થયેલું છે અને હજી પણ થશે.
હમ.
પંચાવનથી સાઠ ટકા જેટલું મતદાન થશે અને બીજું વધારે પણ થઈ શકે.
સારું સારું. અને આવનારા જે જે સાતમા વોર્ડની જે તમારા મતદાર વિસ્તારમાં શું પ્રશંસા છે આવનારા સમયમાં?
હું વોર્ડ નંબર સાતમાં જીતીને આવીશ તો મારા મતદારોનો જે કોઈ સમસ્યા છે એના પ્રશ્નનો કોઈ બી પ્રશ્ન છે તો પણ હું અડધી રાતે કામ માટે બંધાયેલો છું અને હું ચોક્કસ કામ કરીશ વોર્ડનું.
હમ. ઓકે.
આજે વડનગર માટે એક મહાપર્વ યોજાઈ રહ્યું છે, તો વડનગરની જનતાએ ખૂબ જ સુંદર રીતે સુખમય વાતાવરણની અંદર સરસ રીતે મતદાન કર્યું. સૌએ સાથે મળીને આ પર્વ માણ્યું, નિહાળ્યું અને અમારા કાર્યકર્તાઓએ સાથે મળીને લોકોને મતદાન કરાવ્યું, એક મતદાન અંગેની જાગૃતિ અપાવી. અને સાથે સાથે હું એટલું કહી શકું કે વડનગરની જનતાનો પહેલાં ખૂબ ખૂબ આભાર કે શાંતિપૂર્વક મતદાન કર્યું.
સાહેબ, આજે વડનગરમાં આપણી અઠ્યાવીસ અઠ્યાવીસ સીટોની પ્રેરણા છે.
આ વડનગર અમારી અઠ્યાવીસ હજાર સીટો તો સો ટકા આવવાની છે અને વડનગરનો એ નગરપાલિકાનો એક વિકાસ દેખાઈ રહ્યો છે અને આપણા નગર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક વતન હોવાથી એટલે પબ્લિક નરેન્દ્રભાઈને જ સપોર્ટ કરશે એવો અમને વિશ્વાસ છે.
ઓકે.
બરોબર.
એમાં આજે કેટલા ટકા વોટિંગ થયું?
પચાસથી પંચાવન ટકા વોટિંગ મારું સારું થયું.
તમારો
સાથે સાથે મળીને
તો આજે પંચાવનથી સાઠ ટકા તમારું વોટિંગ થયું, તો સારું થયું.
સાઠ ટકા વોટિંગ થયું.
તો તમારા આવનારા સમયમાં તમારા મતદારોના જે તમારા વોર્ડના મતદારો છે એમને કેવી સેવાઓ તમે આપશો?
ગટર લાઈન છે, રોડ લાઈન છે, પાણીની વ્યવસ્થા છે. અમે સાથે મળીને વ્યવસ્થા સારી કરીશું.
આજે બૂથ નંબર ચૌદ, પંદર અને સોળ ત્રણની અંદર લગભગ મારા ગણિત પ્રમાણે નેવું ટકા મતદાન થયું છે. તેમજ આ વિસ્તારની અંદર મેં ઉમેદ ઉમેદવારી નોંધાવવાનું એટલા માટે નક્કી કર્યું કે વિસ્તારના અધૂરા કામો પૂર્ણ થાય, તેમજ જનહિતના કાર્યો સતત પૂર્ણ થાય અને લોકહિત માટે ને લોકની લોકહિત ભાગીદારી માટે, લોકોની સુખાકારી માટે પ્રશ્નો હલ થાય એ માટે મેં ઉમેદવારી નોંધાવેલી. ઓકે,
વોર્ડનું કેટલું મતદાન થયું?
નેવું ટકા.
નેવું ટકા. આજે પ્રજા જોડે વિકાસના કામો કેવા કરશો?
સારા કર્યું.
મતદાન કેવું થયું?
આ પાંચમા વોર્ડમાં મેં ઉમેદવારી નોંધાવી કોંગ્રેસમાં અને આજે સારું એવું વોટિંગ થયું, પોસઠ ટકા જેવું થઈ ગયું વોટિંગ. અને આવનારી અમે જે જીતી જવું તો જે પણ પ્રજાના કામ હશે એ અમે સંપૂર્ણ રીતે કરવા માટે તૈયાર છીએ.
પાંચમા વોર્ડમાં ઉમેદવારી નોંધાવી તો હું આજે મતદાન કેવું રહ્યું?
સારું.
આવનારી પ્રજાલક્ષીનું કામ કેવા કરશો?
પ્રજાના જે કામો હશે એ પૂરા કરીશું. રોડ છે, પાણી છે, ગટર છે, એ એમની પૂરી કરીશું.
આજે કેટલા ટકા મતદાન થયું?
પાંસઠ.
પાંસઠ ટકા નોંધાવી તો આજનું મતદાન કેવું રહ્યું અને આવનારા પ્રજાલક્ષી કેવા કામ કરશો? અને આજે કેટલા ટકા વોટિંગ થયું?